ઘનશ્યામ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે નંદની નંદજીનો લાલો ગોપીની ચુંદડી સંતાડીને પછી ગોપી કેવી અરજ કરે છે તેનું આ કીર્તન છે. અમે હું જ્યારે સ્કૂલમાં ભણતી ત્યારે અમે એનું આ ગીતનું બાલગીત બહુ ગાતા. નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, મારી ચુંદડીના લાખ ટકા મોલ નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, મારી ચુંદડીના લાખ ટકા મૂલ નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. હું તો ગઈ તી કાલંદરીને કાંઠડે રે, હું તો ગઈ તી કાલંદરી કાંઠડે રે, કાંઠે મેલીને મોટી કરી ભૂલ નંદલાલ સંતાડી મારી ચુંદડી રે, કાંઠે મેલીને મોટી કરી ભૂલ નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. હું તો નાવા પડી તી ઊંડા જળ મારે, હું તો નાવા પડી તી ઊંડા જળ મારે, ત્યાં તો આવ્યો ઓ ચિંતાનો કાન નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, ત્યાં તો આવ્યો ઓ ચિંતાનો કાન નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. કાન કામણને ચોરી ગયો ચુંદડી રે, કાન કામણને ચોરી ગયો ચુંદડી રે, હવે કેમ કરી જાશું મારે ઘેર નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, હવે કેમ કરી જાશું મારે ઘેર નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. ચોળી ચણિયો પહેરીને હું તો નિસરી રે, ચોળી ચણિયો પહેરીને હું તો નિસરી રે, જુએ લોકોને લાજ મારી જાય નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, જુએ લોકોને લાજ મારી જાય નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. ઘેરે જાશું તો નાથ મારા પૂછશે રે, ઘેરે જાશું તો નાથ મારા પૂછશે રે. સાસુ નણંદને અતિ આવે જોર, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. સાસુ નણંદને અતિ આવે જોર, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. કૃષ્ણ મંડળનો નાથ આપે ચુંદડી રે. કૃષ્ણ મંડળનો નાથ આપે ચુંદડી રે. એના ચરણની દાસી બની જાવ, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. એના ચરણની દાસી બની જા, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. જો તમને આ ગીત ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તેવું ચોક્કસ લખો.